આપ જોઈ રહ્યા છો MG live news. Hindu ધર્મ શાસ્ત્રો પ્રમાણે વસંત પંચમીના તહેવારનું આગવું મહત્વ છે. વિદ્યાની દેવી સરસ્વતી માતાનો પ્રાગટ્ય દિન તરીકે પણ ભારતભરમાં ઉજવાય છે. વસંત પંચમી નિમિત્તે મા ઉમિયાધામ ઊંઝા ખાતે નવીન ધજા આરોહણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. પવિત્ર દિવસ વસંત 1887માં હાલના વિદ્યમાન શ્રી ઉમિયા માતાજી મંદિર ઉપર સોનાનો કળશ સ્થાપિત કરવામાં આવેલ છે. આ દિવસથી માતાજીને કેસુડાના ફૂલથી અભિષેક પૂજા કરી ત્રણ પક્ષ સુધી શ્વેત વસ્ત્ર ધારણ કરાવવાની પરંપરા રહી છે. તેમજ માતાજીના મંદિરની નવીન ધજાનું આરોહણ આજે શ્રદ્ધાથી અનુસરવામાં આવે છે. શ્વેતવર્ણ એ શાંતિનું પ્રતીક છે. શ્રી ઉમિયા માતાજી મંદિર સંસ્થા દ્વારા હર્ષભેર અને ઉત્સાહમય ભક્તિપૂર્વ વાતાવરણમાં વસંત પંચમીનો ઉત્સાહ મનાવવામાં આવે છે, જેથી માતાજીના ચરણે દર્શને આવતા માતાજીના ભક્તોને પરમ શાંતિનો અનુભવ થાય છે. આ પ્રસંગે હજારો ભક્તોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવ્યા હતા. ચેતન પટેલ, મહેસાણા.